Junagadhના કેશોદ ખાતે ભારે વરસાદને પગલે જોલી પાર્ક, યોગીનગર, રણછોડનગર જેવા અનેક વિસ્તારોમાં જલભરાવ જોવા મળી રહ્યો છે. વરસાદને પગલે નગરજનોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. વરસાદને પગલે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જોલી પાર્ક, યોગીનગર, રણછોડનગર વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. Junagadhના કેશોદ ખાતે ભારે વરસાદને પગલે અનેક વિસ્તારો જળબંબાકાર થયા છે. જોલી પાર્ક, યોગીનગર, રણછોડનગર જેવા અનેક વિસ્તારો છે જ્યાં જલભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદને પગલે નગરજનોએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો. વરસાદને પગલે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે.
20 વર્ષ ત્યાં રહીએ છીએ. આજે સવારનો અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ હોકળા બધાય સાંકડા છે. અવારનવાર માંગ કરી છે. આની પહેલાંય કીધું હતું કે ભાઈ આની કાંઈક વ્યવસ્થા કરો, કોઈ કાંઈ તંત્ર ધ્યાન દેતું નથી. અને આ સોસાયટીઓની હાલાકી ખૂબ જ ચોમાસા દરમિયાન કફોડી રહે છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા પ્રવીણ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. પ્રવીણ, Junagadhના કેશોદમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, આસપાસના વિસ્તારોમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તે ભયજનક જોવા મળી રહી છે અને વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હાલમાં કેવી પરિસ્થિતિ?
જી અન્વી, કેશોદ શહેરની અંદર સવારના 9થી શરૂ થયેલો વરસાદ, અનરાધાર વરસાદ પડી રહ્યો છે ત્યારે જુદા જુદા વિસ્તારોમાંથી ફોન આવી રહ્યા છે કે પુષ્કળ પાણી ભરાણું છે સોસાયટીની અંદર. અમુક વિસ્તારો એવા છે અન્વી કે જે ખરેખર ભૌગોલિક રીતે તંત્રને પણ ખબર છે. આવી અવારનવાર લોકો સ્થાનિકો રજૂઆતો કરે છે ત્યારે જોલી પાર્ક વિસ્તાર છે, કૃષ્ણાનગર વિસ્તાર છે, કેશોદ ચાર ચોક વિસ્તારની આસપાસ નવી જ વાત બહાર આવી છે કે જે સરકાર દ્વારા જે રેલવે ફાટકને લઈને અંડરબ્રિજ બનાવવામાં આવ્યું છે, એ અંડરબ્રિજના કારણે પૂર્વ તરફ રેલવે ટ્રેકથી પૂર્વ તરફનું જે પાણી છે એ પશ્ચિમ તરફ વહી રહ્યું છે. પશ્ચિમ તરફની સંગ્રહ શક્તિ ઓછી હોય તેવા સમયે જયારે પૂર્વ તરફનું પાણી જે ઉતાવળી નદીના વોકળામાં ભળી જતું હોય એ ન ભળવાને લઈ અને તમામ વિસ્તારનું પાણી જયારે માંગરોળ રોડ ઉપર ફંટાતા આસપાસના જે દુકાનદારો છે એમના દુકાનોની અંદર પાણી ઘૂસ્યું છે, પુષ્કળ પ્રમાણમાં પાણી ઘૂસ્યું છે. ખાતરની દુકાનો હોય તો એમના ખાતર પલળી ગયા છે, ઓગળી ગયા છે. એ ઉપરાંત જે પૂર્વ તરફનું જે પાણી છે એ પશ્ચિમ તરફ માંગરોળ રોડ ઉપર વહેતા માંગરોળ રોડ ઉપર ગોઠણ જેટલા પાણી થયા હતા અને આ અંડરબ્રિજની જે ડિઝાઇન છે એનું લેવલિંગ છે એ પૂર્વ તરફથી લઈને પશ્ચિમ તરફ હોય, અંદર પાસનું જે પાણી પ્રવાહ છે જે ઉતાવળી નદીમાં ઠલવા માટે થઈને મોટરનું આયોજન હોય છે એ હજુ શરૂ ન થયું હોય. 3 વર્ષથી આ અંડરબ્રિજનું કામ ચાલુ હોય તેવા સંજોગોની અંદર વેપારીઓ રોડ ઉપર આવી ગયા હતા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. તંત્રને એટલું જ કીધું હતું કે જયારે સમય હોય ત્યારે બહાર નીકળો, ત્યારે તમને ભૌગોલિક પરિસ્થિતિની ખબર પડે. આવી જ પરિસ્થિતિ જુદા જુદા વિસ્તારોમાં થઈ રહી છે. જી અન્વી.
આભાર પ્રવીણ, માહિતી આપવા માટે.